દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતીઓને હાશકારો મળ્યો હોય તેમ ઉકાઈમાંથી છોડાઈ રહેલા પાણીની માત્રા ઓછું કરાતા હાલ તાપી નદીનું જળસ્તર ઘટી જતા તંત્રએ રાહતનો દમ લીધો છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરત શહેર અને ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ સુરતની જીવાદોરી સમાન તાપી નદીની જળસપાટી વધતા તંત્ર એલર્ટ થઈ ગયું હતું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું હોય, જેને લઈ પૂરની અફવા શહેરમાં ફેલાઈ હતી અને તંત્ર દ્વારા પણ ઉકાઈમાંથી છોડાતા પાણીની માત્રા પર નજર રખાઈ રહી હતી. ત્યારે ઉકાઈ ડેમમાં પાણીનો આવરો ઓછો થતાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું ઓછું કરાયું હોય, જેને લઈ તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. તાપી નદીમાં ધીમે ધીમે પાણીનું જળસ્તર ઘટી રહ્યું હોય અને કોઝવેની સપાટી પર નવ મીટર આસપાસ નોંધાઈ રહી હોય, જેથી તંત્ર સાથે શહેરીજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.